DNTV, a leading local news channel of Vadodara.
પંચવટી હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વિદ્યાસાગર શાળામાં પંચવટી હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇકો કાર્ડિયો ટેસ્ટ, હાડકાની ઘનતા, ડાયાબિટીસની તપાસ, પગના તંતુઓની તપાસ, સ્ત્રી રોગની તપાસ વગેરે મફત કરાવવામાં આવ્યા હતા. ડોક્ટર ચિરાયુ ત્રિવેદી, ડોક્ટર યવતેશ જોશી, ડોક્ટર ભાવેશ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કરોડિયા ગામના નાગરિકોએ મોટી સંખ્યામાં આ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, કોર્પોરેટર મીનાબા પરિમલસિંહ ચૌહાણ, સામાજિક કાર્યકર દેવાભાઈ ભરવાડ અને સુરેશભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પણ એ બૂટ પહેરીને જ સ્કૂલે મોકલવાના.
બીજા કોઈ જગ્યાએ આ વચ્ચે એને કે છે કે હું નસો કાપીને એને પાટો મારવાનું કહેતો હતો.
એનું શું છે કે હા, એ નસ કાપી અને પાટો મારીને કરવું પડે. પણ શું છે કે 4થી ઓગસ્ટ 2024ના રોજ પંચવટી હોસ્પિટલ તરફથી મીનાબા પરિમલસિંહ ચૌહાણ તથા વિદ્યાસાગર સ્કૂલના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાડકાની ઘનતા, ઇસીજી અને શુગરની તપાસ રાખવામાં આવી હતી, જેમાં ગામ લોકો, ઉંડેરા ગામ અને કરોડિયા ગામના લોકોએ લાભ લીધો હતો અને કેમ્પને સફળ બનાવવા બદલ પંચવટી હોસ્પિટલ તેમનો દિલથી આભાર માને છે.
આજે કરોડિયા મુકામે વિદ્યાસાગર સ્કૂલે પંચવટી હોસ્પિટલ દ્વારા ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં હાડકાની ઘનતા, સુગરનો ટેસ્ટ તથા ઇસીજી ફ્રીમાં કરેલ છે અને એમાં ગામના ઘણા લોકોએ લાભ લીધો હતો. એ બદલ ડૉક્ટર સાહેબનો ગામ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.